અમરેલીમાં પરેશ ધાનાણીના નિવાસસ્થાને કોંગ્રેસના આગેવાનો એકત્ર થયા હતા. રાજકોટથી ચૂંટણી લડવા માટે પરેશ ધાનાણીને મનાવવા કોંગ્રેસના નેતાઓ amreli ખાતે પહોંચ્યા હતા, જેમાં લલિત કથગરા, અતુલ રાજાણી, જસવંતસિંહ ભટ્ટી સહિત કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ સામેલ થયા હતા. રાજકોટથી પરેશ ધાનાણી પરસોત્તમ રૂપાલા સામે ઉમેદવારી નોંધાવે તે માટે પરેશ ધાનાણીના મનામણા કરવામાં આવ્યા. રાજકોટ લોકસભાની ચૂંટણી લડવા પરેશ ધાનાણીએ સૂચક નિવેદન આપતા કહ્યું કે માત્ર રૂપાલા સામે જ તે ચૂંટણી લડવા તૈયાર છે. જો રૂપાલાની ટિકિટ રદ થાય તો પરેશ ધાનાણી રાજકોટથી લડશે નહીં, એવું લલિત કથગરાએ નિવેદન આપ્યું હતું.
સ્પષ્ટપણે માનું છું, એક જવાબદાર વિપક્ષ તરીકે કોંગ્રેસ પક્ષનું મોવડી મંડળ, રાજકોટ કોંગ્રેસ પરિવારના સૌ આગેવાનો, કાર્યકર્તાઓની લાગણી અને ત્યાર પછી મારા ઘરે ઉછરતી બે દીકરીઓની સામે નજર કરું તો મને લાગે છે કે હવે અમારે મૌન ન રહેવું જોઈએ. વિશ્વાસ છે, કૌરવના કાળમાં ભર્યા દરબારમાં એક અબળાની આબરૂ લૂંટાતી હતી ત્યારે ચૂપ રહેવાની ભૂલ જે સર્વશક્તિમાન પૂજ્ય ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણે કરી હતી એનું પુનરાવર્તન હું, મારો રાજકોટ પરિવાર કે કોંગ્રેસનું મોવડી મંડળ નહીં કરે એટલો હું વિશ્વાસ રાખું.
આજે રાજકોટ સંસદીય મત વિસ્તારમાં આવતા તમામ વિસ્તારના એટલે જસદણ, વિછિયા, વાંકાનેર, પડધરી, ટંકારા, લોધિકા, કોટડા સાંગાણી અને રાજકોટ શહેરના તમામ કોંગ્રેસના આગેવાનો એક મતે એક વાત કરવા માટે પરેશભાઈ પાસે આવ્યા છે કે પરેશભાઈ, અત્યારે સૌરાષ્ટ્ર એ રાજકોટ છે એ સૌરાષ્ટ્રનું એપિસેન્ટર છે. રાજકોટની સંસદીય મત વિસ્તારમાંથી જે ચૂંટણીનો પડઘમ પડે છે એ સમગ્ર સૌરાષ્ટ્રના બધી જ સીટને અસર કરે છે અને કુદરતી કયો કે ભારતીય જનતા પાર્ટીના અભિમાનથી કયો, જે વાતાવરણ સર્જાયેલું છે એ વાતાવરણનો અત્યારે તમામ લોકોનો માંગ એક છે કે માત્ર પરેશભાઈ ધાનાણીને તમે રાજકોટ સંસદીય મત વિસ્તારમાંથી ઉતારો તો આ ચૂંટણીમાં રાજકોટમાં કુંવરજીભાઈ બાવળિયાવાળી કરવી છે એમ બધા કહે છે.
એટલે અમે તમામ કાર્યકરો અહીંયા આવ્યા છીએ અને પરેશભાઈને કહેવા માટે કે પરેશભાઈ, જો ભાજપ એનું અભિમાનથી ઉમેદવાર ન બદલાવે તો તમે રાજકોટીય સંસદીય મત વિસ્તારમાંથી ઉમેદવારી કરો. અને અમને આશા અને વિશ્વાસ હતો કે પરેશભાઈ આટલા કાર્યકરોની લાગણી દુભાવશે નહીં.